જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે જોવે તમે પણ હવે જો મેટ્રોની અંદર મુસાફરી કરવા માંગો છો તો મેટ્રોની અંદર તમે હવે ઓનલાઈન ટિકિટ છે ખરીદી શકશો. આના માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જે છે એમને એક એપ્લિકેશન છે એ લોન્ચ કરી છે. તો આ એપ્લિકેશન પ્લે સ્ટોરની મદદથી કેવી રીતે તમે ડાઉનલોડ કરી શકશો, આની અંદર કયા કયા ફીચર છે અને આની અંદર ઓનલાઈન બુકિંગ કેવી રીતે કરવાનું છે, એ બધી જ ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. એ પહેલાં જો ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે અમદાવાદની અંદર મેટ્રોની અંદર મુસાફરી કરવા માટે હવે તમે મોબાઈલથી ટિકિટ છે એ બુક કરી શકશો. અમદાવાદની અંદર આપણે વાત કરીએ તો દરરોજ મોટી સંખ્યામાં લોકો મેટ્રો રેલ સેવાનો લાભ છે એ લે છે અને મેટ્રોની અંદર મુસાફરીની સંખ્યા છે એ દિવસે ને દિવસે વધી રહી છે. હવે અત્યાર સુધી મેટ્રોની અંદર મુસાફરી કરતા ઈચ્છતા લોકોએ મેટ્રો સ્ટેશનથી ટિકિટ છે એ લેવી પડતી હતી, પરંતુ હવે Ahmedabad metro દ્વારા મોબાઈલ એપ્લિકેશન છે એ લોન્ચ કરવામાં આવી છે. આ આની અંદર તમે ટિકિટ છે એ ઓનલાઈન બુક કરાવી શકો છો. આના માટે આપણે વાત કરીએ તો રેલ દ્વારા મોબાઈલ એપ્લિકેશન છે લોન્ચ કરવામાં આવી છે. પ્લે સ્ટોરની અંદર તમે જશો તો ઘણી બધી એપ છે જોવા મળશે. વિડીયોની અંદર આગળ આપણે જોશું કે ઓફિશિયલ વેબસાઇટ છે એ કઈ છે, ઓફિશિયલ એપ્લિકેશન કઈ છે. હવે ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશન દ્વારા તેની mobile ticket application Ahmedabad metro official છે એ લોન્ચ કરવામાં આવી છે. Ahmedabad metro ઓફિશિયલ એપ્લિકેશનનો ઉપયોગ કરી અને મુસાફરો હવે પોતાના મોબાઈલ દ્વારા મેટ્રોની ટિકિટ છે એ સરળતાથી ખરીદી શકશે. ટિકિટ માટે ચૂકવણીની જે પ્રક્રિયા છે એ યુપીઆઈ મારફતે અથવા તો ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડથી કરી શકાશે. હવે આ એપ્લિકેશન એન્ડ્રોઈડ મોબાઈલ જેમની પાસે છે એમના મોબાઈલની અંદર અઢાર તારીખથી જે છે એ આ એપ્લિકેશન ડાઉનલોડ થઈ શકશે અને ગૂગલ પ્લે સ્ટોર પર આ એપ્લિકેશન છે ઉપલબ્ધ છે. અને આઈઓએસ એટલે કે જે લોકો આઈફોન વાપરે છે એમને આ એપ્લિકેશન છે એ ત્રેવીસ તારીખથી ડાઉનલોડ કરી શકશે. હવે પ્રેસ રિલીઝ છે એ પણ તમે જોઈ શકશો કે જીએમઆરસીનું આજે અઢાર એટલે કે અઢાર ડિસેમ્બરના દિવસે આ મોબાઈલ ટિકિટ એપ્લિકેશન છે લોન્ચ કરવામાં આવી છે. આ ટિકિટ જે છે એ તમે Ahmedabad metro ઓફિશિયલ જે છે એના પરથી ખરીદી શકશો અને Ahmedabad metro ઓફિશિયલ એપ્લિકેશનનો ઉપયોગ કરીને મુસાફરો હવે પોતાના મોબાઈલ દ્વારા મેટ્રો ટિકિટ છે એ સરળતાથી ખરીદી શકશે. અને જે લોકો આઈફોન યુઝ કરે છે એ લોકો ત્રેવીસ તારીખથી આ એપ્લિકેશન છે એ પોતાના મોબાઈલની અંદર ડાઉનલોડ કરી શકશે. હવે તમે પ્લે સ્ટોરની અંદર જશો તો ઘણી બધી અમદાવાદ મેટ્રોની એપ્લિકેશન આવે છે, તો તમે કન્ફ્યુઝ થશો કે કઈ એપ્લિકેશન છે એ ઓફિશિયલ છે. તો તમે જેવું પ્લે સ્ટોરમાં જશો એવું આવો જે સિમ્બોલ આવશે ગુજરાત મેટ્રો, તમારે સર્ચ કરવાનું છે Ahmedabad metro official. Ahmedabad metro official તમે સર્ચ કરશો એટલે આવા સિમ્બોલવાળી જે એપ્લિકેશન છે એ ઓફિશિયલ એપ્લિકેશન છે, જેને તમારે ડાઉનલોડ પણ કરવાની છે. અને અહીંયાથી તમે જોઈ શકો છો Ahmedabad metro digital ticket official, એટલે કે આ જે છે એ એક ઓફિશિયલ એપ્લિકેશન્સ છે. હવે જેવું તમે તમારા મોબાઈલની અંદર આને પ્લે સ્ટોરમાંથી ઇન્સ્ટોલ કરશો એવું તમને સૌથી પહેલાં તો આ દેખાશે કે આપણી મેટ્રો. અહીંયાથી તમારે તમારો મોબાઈલ નંબર નાખી અને રજિસ્ટ્રેશન કરવાનું છે. ત્યારબાદ ટર્મ્સ એન્ડ કન્ડિશન નાખી અને ગેટ ઓટીપી કરવાનું છે. તો અહીંયા જે મોબાઈલ નંબર નાખેલો હશે ત્યાં એક ઓટીપી આવી જશે. ઓટીપીની મદદથી તમારે એને વેરીફાઈ કરવાનું છે. વેરીફાઈ જેવું કરશો એવું ડેશબોર્ડનું જે ઓપ્શન છે એ આવી જશે. ડેશબોર્ડની અંદર ત્રણ ઓપ્શન જોવા મળશે. એક તો book ticket, view ticket, fare inquiry, સ્ટેશનનું લિસ્ટ, મેટ્રોનો મેપ, ટાઈમ ટેબલ અને હેલ્પ. અહીંયાથી તમે બધું જ જોઈ શકશો કે ટાઈમ ટેબલ શું છે. અહીંયા ટાઈમ પણ આવશે કે મેટ્રો સ્ટેશન જે છે એ મોટેરા સ્ટેડિયમથી સેક્ટર એક અઢાર ટાઈમ છે એ ઉપડવાનો છે. સેક્ટર એકથી લઈ અને ફરીથી મોટેરા સ્ટેડિયમ છે અઢાર ચાલીસ. તો આવી રીતે તમે આની અંદરથી ટાઈમ ટેબલ છે એ પણ જોઈ શકો છો. હવે આની અંદરથી તમે ટાઈમ ટેબલ છે એ પૂરું લિસ્ટ જોઈ શકો છો. ત્યારબાદ લાઇન કઈ છે, એટલે કે કઈ જગ્યાએ અત્યારે મેટ્રો ચાલી રહી છે એ પણ જોઈ શકો છો. બુક ટિકિટ કરવા માટે સૌથી પહેલાં તો તમારે અહીંયા જે ડેશબોર્ડની અંદર બુક ટિકિટ આપેલું છે ત્યાં તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે ક્લિક કરશો એવું અહીંયા અહીંયા બુકનો ઓપ્શન આવશે. એમાંથી તમારે કયા સ્ટેશનથી ક્યાં જવું છે એ ઓપ્શન છે એ સિલેક્ટ કરવાનો છે. અહીંયા તમે પ્લીઝ સિલેક્ટ સ્ટેશન જોશો એટલે આ સ્ટેશનનું લિસ્ટ આવી જશે. અહીંયાથી તમારે ત્યાં જ્યાં જવાનું છે અને જ્યાં ઉતરવાનું છે એ બંને સ્ટેશન છે એ સિલેક્ટ કરવાના છે. ત્યારબાદ તમારા ટોટલ પેસેન્જર કેટલા છે એ તમારે અહીંયાથી સિલેક્ટ કરવાનું છે અને કન્ફર્મ ટિકિટ કરવાની છે. કન્ફર્મ ટિકિટ કરશો એટલે પેનો ઓપ્શન આવશે. પે તમે યુપીઆઈની મદદથી અથવા તો તમે ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડની મદદથી પે પણ કરી શકશો અને ત્યારબાદ તમારી રાઇડ છે એ કન્ફર્મ થઈ જશે. કન્ફર્મ થઈ જશે ત્યારબાદ અહીંયા વ્યૂ ટિકિટનો જે ઓપ્શન આવે છે ત્યાંથી તમે તમારી ક્યુઆર કોડવાળી જે ટિકિટ છે એ જોઈ શકશો અને આ ટિકિટની મદદથી તમે ઓનલાઈન બુકિંગ કરી અને મેટ્રોની અંદર હવે મુસાફરી કરી શકશો. તમારે આના માટે હવે ટિકિટ લેવા લાઇનમાં ઊભું રહેવાની જરૂર નથી. જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો, કારણ કે દિવસે ને દિવસે મેટ્રોની અંદર મુસાફરી કરતા લોકોની સંખ્યા છે એ વધી રહી છે. લોકો ઘણી બધી લાઇનની અંદર પણ લાગતા હોય છે ટિકિટ લેવા માટે. તો આ એપ્લિકેશનની મદદથી સરળતાથી ઘરે બેઠા ઓનલાઈન બુકિંગ છે થઈ શકશે. આ ઉપરાંત મેટ્રોને લગતી બધી જ જાણકારી છે આ એપ્લિકેશનની મદદથી તમે જાણી શકો છો. આવી જ નવી નવી માહિતી જાણવા માટે ચેનલને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો.